સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છીએ ભાવનગર ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા ફૂલ ફેમિલી સાથે. જયશ્રી આપણે રાતે નીકળી ગયા હતા અને સવારે વાગ્યા છે અત્યારે છ અને આપણે પહોંચી ગયા છીએ ભાવનગર ખોડિયારમાંના મંદિરે. ટાઈટના ઠરતા ઠરતા ફૂલ ટાઈટ હતી અને હવે બધા જઈશી અંદર માતાજીના દર્શન કરવા. હાલો આપણે આગળ આગળ તમને દર્શન બર્શન કરાવી, થોડો ઘણો વીડિયો વીડિયો બતાવી કે હાલો. તો આપણે આવી ગયા છીએ હવે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા માટે. અને આ છે બજાર. હા હા કઈ નહીં. ફૂલ ઠંડીમાં પહોંચી ગયા છે. સવારના વાગ્યા છે હજી છ,
નાયા ધોયા નથી.
છ વાગ્યા છે, પણ અહીંયા પબ્લિક અત્યારથી જ એટલું છે. અમે તો રાતે નીકળ્યા હતા બાર વાગે અને સવારે પહોંચી ગયા છ વાગે અહીંયા. આ બધું પબ્લિક હાલ્યું આવે છે ધીમે ધીમે પાછળ પાછળ. હવે અમારા ભાઈ માટે વ્હીલચેર લઈ લીધી છે. આ રીતનું છે કંઈક અહીંયા બજાર. સવારના છ વાગ્યા છે પણ હજી બજાર અત્યારમાં જ ખુલ્લું થઈ ગયું છે અને ઠંડી છે ફૂલ. આજે બધા ઠરતા ઠરતા ફૂલ ઠંડીમાં પહોંચી ગયા છે. રાતે બાર વાગે નીકળ્યા હતા, ફૂલ ઠંડી ખાધી બધાએ, હાથે ધરું છે, હજી હાથ સરખા રહેતા નથી બધા. હવે જઈ છે ધીમે ધીમે મંદિરે દર્શન કરવા માટે.
હાલો તો ગરમ ગરમ જ લેવાય.
હા, ભાઈને અમારે વ્હીલચેર અપાઈ દીધી છે એટલે તકલીફ બકલીફ ન પડે કઈ અને કોઈને તેડવા ન પડે. પહોંચી ગયા છે માતાજીના મંદિરે. અને અહીંથી આ છે નવું મંદિર, જૂનું મંદિર છે ઉપર, હજુ આગળ અહીંયા જવાનું છે. અહીંયાથી તમને સીન બતાવી. અત્યારે આ રીતનો કંઈક માહોલ છે અહીંયા.
આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરમાં અંદર દર્શન કરવા માટે. અને હવે તમને માતાજીના દર્શન બર્શન કરાવી. આ ભાઈને ઘડીક તેડવા પડ્યા છે, હવે ખુરશી બુરશી અંદર લેવાય. મંદિરે દર્શન બર્શન કરી લીધા છે અને મંદિર દર્શન કરવા દેતા નથી, એટલે વિડીયો બીડીયો કઈ ઉતાર્યો નતો. ના છે કંઈક મંદિર આઈને આ રીતે હજી એક મંદિરે જવાનું છે ઉપર. માતાજીની પ્રસાદી વરસાદી કરીને શ્રીફળ અહીંયા વધારે છે. લે લે સમજો, આ છે ખોડિયાર માનો તાતણીયો ધરો, ભાવનગર વાળો, આને કહેવાય તાતણીયો ધરો. અને આમાં મગર રહેશે માતાજીની.
મારી બેગ ક્યાં?
આ બધા હવે માતાજીના ધરામાં ધરાનું પાણી લે છે. થોડું થોડું પી લો બધાય, બસ. હાલો હવે બહાર આવતા રહો. ફોટા પડો ઉપર જાય, નાઈટા પહેરી પહેરીને કઈ સારા લાગતા છે. આ છે માતાજીના મા તાતણિયા ધરાનો સીન. માછલીઓ આટલી બધી છે ને આ ધરામાં માતાજીની મગર છે સાચી હોના ને નથડી વાળી. એ દર્શન અમુક ટાઈમે જ આપે અને અમુક માણસોને જ આપે, એવી અહીંયા બધાની કહેવત ને માન્યતા છે પહેલેથી. આપણે ચડવાનું છે થોડુંક ઉપર, ધીમે ધીમે હાલ્યા જઈ અને ચડી જઈ. ઓલો જો સ્ટેશને સ્ટેશને ફોટા પડાવે છે આ વ્યક્તિ રહ્યો નહીં. આ ચોથી વારનો વ્લોગમાં આ રહ્યો એ કેપ્ચર થઈ ગયો ફોટા પડાવતો. અને એના દરણ જો નહીં, પગમાં જોડા હારા, નાઇટીમાં નહીં ઠેકાણા. આમ જો હવે અહીંયા ચડવાની સીડીઓ છે થોડીક, પણ બહુ નથી, ત્રીસ ચાલીસ પગથિયા જેટલું જ છે. આ રીતનો સવાર સવારનો કંઈક વ્યૂ છે અહીંનો. એ તો મારો ફોટો પાડજે. જો પાછા ફોટો પાડવા બે ઉભા રહી ગયા અહીંયા નીચે. હવે મને લાગે હાંજ પડશે અહીંના એક ને એક જગ્યાએ, આમાં ત્રણ ચાર જગ્યાએ જવાનું છે, પહોંચવા નહીં દે લાગે એવું. ના દર્શન કરાવી દો અંદર, ખબર નહીં મંદિરમાં મોબાઈલ ચાલુ રાખવા દે કે નહીં.
અમારે નીચે છે.
આ રીતનો વ્યૂ છે અહીંનો કંઈક. અને અહીંયા રોપવે છે, પણ અત્યારે સવાર સવારમાં બંધ છે હજી.
પપ્પા, અમે ઓલા મંદિરે ગયા, બીજા મંદિર મેન
મંદિરે નહીં, પાછળ તળાવે આવ્યા છે કે દર્શન કરવા. હમણાં થોડી વાર લાગશે આવી ગઈ.
થોડીક વાર લાગશે એટલે થોડીક વાર લાગશે. એ
સવાર સવારનો વ્યૂ જોઈ લો, ચેક કરી લો.
હમણાં પાછું ઉપર જઈ.
અને હવે આ જઈ છે બધા આગળ આગળ જવાનું છે.
બંધ કરો ને ફોટો.
આપણે જવાનું છે, શું કહેવાય, આ માતાજીનો જે મેન ધરો, મેન તળાવ કહેવાય ને, અહીંયા અહીંયાના દર્શન તમને કરાવી દી. આ માતાજીનું મેન તળાવ,
ચંપલા વગરના એક તો આવ્યા છે બધા, એટલે આવ્યા તો ઓલા થઈ ગયા પગ તમતમવા માંડ્યા.
કાંકરા વાગે જોરદાર.
લાવો.
આગળ એ પપ્પાને ફોટો પડવાનો હે. આ એમ
આવ ન હાલ લાગે હવે. હરખા ઉભા રહો ને.
સૂરજ નારાયણના ઉગતા દર્શન કરી લો તમે બધા. બધા ધીમે ધીમે નીચે નીચે વળતા થયા હવે. આપણે અહીંયા આટલા છીએ, ફોટા બોટા પાડે છે હજી થોડાક. હાલો હવે નીચે ઉતરી ધીમે ધીમે, હજી જવાનું છે આપણે ઘણું આગળ. આપણે આવી ગયા મંદિરની બહાર દર્શન બર્શન કરીને. આપણે પચાસ પગથિયા ચડીને આવ્યા ને થાકી ગયા છે, લાંબા પગ કરીને બેસી ગયા છે. તમે ન આવતા હોય તો આના કરતા હગે કરી નાખ્યા પછી કેવી કેવી તકલીફ પડે ખબર છે? આમ જો અમારા ભાઈ એમના ચપ્પલ કોઈ લેવાના જ જતા, બાયડીને ચપ્પલ લે. આમ જો
શાંતિ યાર,
ના પાડે દે લે. જો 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 જઈને બાયડી હાટુ ચપ્પલ લેવા આવ્યો હે.
લઈ લે હાલ. હા, લાગે તો લઉં ને, મને ગમતું નથી.
ગોત ગોત ગોત.
એવી નો હાલ લાગે હું આ કેવી છે.
નહીં જામ.
જોઈ લો દિવસનો સીન કંઈક આ રીતનો છે. અને આ ભાઈ જ્યાં હોય અહીંયા બે વસ્તુ લેવામાં જ જાય છે. જો પાછો એને વહુ હાટું કંઈક લેવા ગરી ગયો છે.
આ કેટલા વાળા?
એક પર્સ ટીંગાડ્યું હોય તો જ્યાં પર્સ જોવે અહીંયા આ હેલી આ હેલી.
લટકાયડા બધાય.
નાસ્તા પાણી,
મેં ઉપર કા શોખીન.
ચાય વાળી ચાય વાળી. દર્શન કરી કરીને બધા બહાર આવી ગયા છે. ચા નાસ્તો કરવો છે, ભૂખ લાગી ને પડીકા ખાતા જઈએ.
ભૂખ લાગી હવે દોંડાની.
હરે હરે હેલા જઈએ. ગાડી અમારી પાર્કિંગમાં અમને મળી નથી, એટલે ગોતતા ગોતતા જઈએ. કોકના પાર્કિંગમાં નજર મારતા મારતા ક્યાં અમારી ગાડી પડે.
અમે ખોવાઈ ગયા, ખોવાઈ ગયા.
અમારી ગાડી અમને મૂકીને જતી રહી છે અને ગાડી હવે દેખાતી નથી. ગાડી ગાડી રાયડું પાડી પણ કોઈ આવતું નથી.
એ રે એ રે.
આ રે જો આ પીળા મીણી વાળી છે ને આપણી ગાડી છે.